હું છું marchabhai શાકવાળા. 5 રૂપિયા કિલો રીંગણ, એ 20 રૂપિયા કિલો ડુંગળી, હેડો 10 રૂપિયા કિલો બટાકા. લાડી ખાલી કરવાનો ભાવ છે. ચાલો રીંગણ લઈ લો, 5 રૂપિયા કિલો, 5 રૂપિયા કિલો, 5 રૂપિયા કિલો. તાજા તાજા રીંગણ, ચંપુરની મીઠી ડુંગળી. એ ચલો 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 ચલો, તાજા તાજા રીંગણ, તાજી તાજી ગવાર ફળી, ટોમેટા, ડુંગળી, બટાકા, ગવાર ફળી. એ ચાલો ચાલો, તાજી તાજી ગવાર ફળી લઈ લો, લઈ લો, લઈ લો. ઈસાના બટાકા. ચલો ચતુરભાઈ, ડુંગળી લેવી હોય તો લઈ લો. Ramtudi બેન લેવી હોય તો લઈ લો. પછી તરબૂચ ભાઈ લેવી હોય તો લઈ લો. મસ્તી ભાઈ લેવી હોય તો લઈ લો. હવે
મસ્તી ભાઈ, આપણે હેડો મરચાભાઈની દુકાનથી ડુંગળી ને બટાકા ને એવું બધું લાવવા અને એને છેતરીએ તો હારો હોય.
મારું બધું મરચું ફસ્યા છે, શેતાતું નહીં.
મરચાભાઈ, અમારે તરબૂચના લગ્ન છે, ત્યાં bataka ને ડુંગળી ને ટોમેટા ને બધું શું ભાવે આલવું છે?
લઈ જવા હોય હોલસેલના ભાવે તમારા લગ્નમાં રીંગણ 5 રૂપિયાના અરે ભાવ અને બટાકાના 10 રૂપિયા, પછી ડુંગળીના 20 રૂપિયા. તો સસ્તા આલુ.
હા મરચાભાઈ, તમારે લગ્નમાં હોલસેલના ભાવે આલવું હોય તો અત્યારે મને મફત આલો, હું ટેસ્ટ કરી અને પછી લેવા આવું.
હા, મને ખબર પડી ગઈ, તમારે મન ફોલાઈને છેતરી જ આવશે. મફતમાં નહીં મળે, ટેસ્ટ કરવો તો પૈસા ન લઈ જો.
કે હારું, હું બે ટોમેટા મફતમાં આલું.
સારું, તમે જેવી ભાઈ તમારી ઈચ્છા.
35 રૂપિયા આલવા પડશે.
20 રૂપિયા આલુ, કિલો બટાકા, કિલો ડુંગળી ને કિલો રીંગણ આલો. મરચાભાઈ તો છેતરાય એમ નહીં.
બસ ત્રણ લેવા છે કે બે?
બે આલો ને.
મારે લો.
મારે એકલા ને બે નું તો ચાલે.
હા. લો, બીજું કઈ લેવું હોય તો જબરું આજ પછી લેવું હોય ને તો કપડાની થેલી લઈને આવજો.
હારું ભાઈ, આ તો ભૂલી ગયા હતા. મને લાગ્યું મરચા ભાઈ ઠેલી વાલતા હશે.
લાવ.
ઉભા રહો, એમ નહીં.
તમે છેતરી લો ભાઈ.
250 રૂપિયા છે. કેટલા છે ઈ કો પેલા.
200 રૂપિયા. બીજા પાછા આલો.
હાલો.
લા.
લા.